BHAVNAGAR શહેરના કુંભારવાડા બાનુબેનની વાડી વિસ્તારમાં આવેલ શેરી નંબર 6માં ઘણા લાંબા સમયથી ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાને લઈને લોકોમાં રોષ ફેલાયો. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં માઢિયા રોડ પર આવેલી બાનુબેનની વાડી શેરી નંબર 6માં ઘણા લાંબા સમયથી ડ્રેનેજનો પ્રશ્ન ઊભો થયો છે. આ વિસ્તારમાં આરસીસી રોડ અને પેવિંગ બ્લોકનું કામ કર્યા બાદ ડ્રેનેજ લાઇન કેટલાક સ્થળો પર તૂટી ગઈ છે, જેને કામ મહાનગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું ન હતું અને છેલ્લા ઘણા સમયથી આ તૂટેલી ડ્રેનેજ લાઇનમાંથી પાણી બહાર નીકળી રહ્યું છે, જેને પગલે સ્થાનિક લોકો પરેશાન થઈ ચૂક્યા છે. કુંભારવાડા વિસ્તારમાં બાનુબેનની વાડી શેરી નંબર 6માં ડ્રેનેજ લાઇનમાં ભંગાણ થવાને લઈને સવારથી બપોર સુધી ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી રોડ પરથી વહી રહ્યું છે, જેને પગલે સ્થાનિકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. તેમજ નાના બાળકો પણ આંગણે રમવા પણ નથી જઈ શકતા અને આ ગંદા ડ્રેનેજવાળા પાણીમાં થઈને પસાર થવું પડે છે. જ્યારે આ અંગે સ્થાનિક લોકો અને નગરસેવક અને મહાનગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ આ અંગે કોઈ યોગ્ય નિકાલ આવ્યો નથી. અંદાજે છેલ્લા 6 માસથી ડ્રેનેજની લાઇન પીવાના પાણીની લાઇનમાં ભળી ગઈ હોવાને લઈને લોકોના ઘરે પીવાનું પાણી પણ ગંદુ અને દુર્ગંધયુક્ત આવતું હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. પીવાના પાણીમાં પણ ડ્રેનેજયુક્ત પાણી ભળી જતા લોકોમાં રોગચાળાનો ભય ફેલાયો છે. અહીંયા બનેલા આરસીસી રોડ ઉપર પાણી વહેવાથી વાહન ચાલકો અને પગપાળા નીકળતા લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા જણાવ્યા અનુસાર આ અંગે અનેકવાર રજૂઆતો કરી છે, ત્યારે ડ્રેનેજ વિભાગના સફાઈ કર્મીઓ આવીને ડ્રેનેજ સાફ કરીને ચાલ્યા જાય છે, પરંતુ 2 દિવસમાં ફરી તેને તે જ હાલત બની જાય છે, જેમાં નગરપાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા લોકોમાં ઉગ્ર માંગ ઉઠી હતી.
અમારા આ વરસ મોરથી 12 મહિના થયા, ચોમાસા મોરની ગટર ઉભરાય, અમને પીવાના પાણી નથી મળતા. આ સવારમાં જાગીને દૂધ લેવા ગઈ તો હરીને પડી ગઈ, મારે ફ્રેક્ચર આવ્યું, હરિયા મેક્યા. વારંવાર કોઈ અમારું કાંઈ સાંભળતા જ નથી. અમે કેટલી દાન કરી, કોઈ આવતા જ નથી.
આ ગટરની 100 100 મહિનાથી એક ધારી છે અમારે.
ગટર ઉભરાય એમાં શું તમારે તકલીફ શું થાય છે?
હા, ગટરનું પાણી ભળી ગયું લેનમાં, આ અમે નથી કરવા આવતા. અમે હાલવું કેમ અમારે અને પાણી કેમ પીવું? તો હા, કેટલા ફોન નંબર કરેલા છે, કોઈ ધ્યાન જ નથી દેવા આવતા શેરીમાં.
તમે આ અંગે કોઈને રજૂઆત કરી છે? અહીંયા આવે છે કોઈ રિપેરિંગ કરવા?
નહીં, આવીને હરિયા ખોકાઈને વૈયા જાય.